સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદઘાટન કરાયું હતું. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ઉદઘાટન કરાયું છે. સિવિલ હોસ્પિટલમાં શ્વસન દવા વિભાગની સામે ઓપીડી અગિયારમાં ક્લિનિક શરૂ કરાયું છે. તો આ ઉદઘાટન પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે હર્ષ સંઘવી, મુકેશ પટેલ, સંગીતા પાટીલ રહ્યા ઉપસ્થિત. તો ઉદઘાટનમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ સહિત અન્ય તબીબી અધિકારીઓ તથા તબીબો અને મેડિકલ સ્ટાફ તથા નર્સિંગ સ્ટાફ પણ રહ્યા ઉપસ્થિત.
નમસ્કાર. સુરત સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિનામૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઉભો કરે છે, એના માટે ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ બધાને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બહાર સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિનામૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહે છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતું નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લોકો દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ આવે છે, ત્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લઈ હશે, લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે. એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સૌ ડૉક્ટર, સૌ નર્સિંગ સ્ટાફ, એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે, એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે, સારા પણ કરાવે છે. અને ગઈકાલે પણ એક બાળકનો વર્ષો જૂની એની પગની ઢાંકણી એ ખસી ગઈ હતી, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ ચાલી શકતો નતો.
એમને ફ્રીથી વિનામૂલ્યે ઓપરેશન કર્યું. સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે, જે બહાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી, એ વિનામૂલ્યે કરીને એમણે બાળકને નવજીવન આપ્યું. આવા અનેક કેસો ઘણીવાર મને માહિતી મળે છે કે છાપામાં વાંચે છે, ત્યારે ડૉક્ટર પ્રત્યે, સ્ટાફ માટે અને સંસ્થા માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે. ડૉક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે અને જીવંત ઉદાહરણ એ ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે. ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો. તો એનો લાભ તમે ન્યૂ સિવિલ હોસ્પિટલમાં લો એ મારી આપ સૌને વિનંતી પણ છે. અને ફરીથી ડૉક્ટરોના આભાર સાથે મારી વાત પૂરી કરું. ધન્યવાદ.